પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ
હા, અમારી છે, બોલો. હા હા હા, બોલો ને.
તમારામાં નહીં હાલે આ તો.
અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ચૌદ એકાશી ચૌદસો ને એકાશી રૂપિયા બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ચૌદ એકાણું ગણે.
આ બધાને બધાને ઘરે આવી આમ કમાઈ જાય તો. તો વેપારીને ઓળખતા ને તળાજા વાળા તમારા ભાવ નહીં થાય ક્યાં શેઠ મને એમ કયો તો.
ચૌદસો એકાણું,
હમ
એક અધિક
તમારી એકત્રીસ દાદા પાકી.
તમે દેવ દર્શન કરીને આવેલા છો.
કેમ પણ મારો હાસો મેં અગાઉ કીધું તો કીધું આજે એકત્રીસ ગાંહડી દેવ દર્શન નહોતા કરીને આવેલા છે.
પાંચ પાંચ.
પચાસ રૂપિયા ચૌદ પચાસ ચૌદ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ત્રણ રૂપિયા પંદરસો ને ત્રણ વૃંદાવન.
કેટલા પાકા ઓલાના થાય તો આના નો થાય, વાત કરો તમે. રીલા ઓલાના થાય તો આના નો થાય,
પંદરસો ત્રણ,
હવે આ હાથ આ હાથ તમારી
હું તો શકતા ને હું કેવો હાસો માણસ કેવો હતો ત્યાં મને નેવું માં કોણ તો મારે તને નેવાસી દેવું પડે.
કેટલા કરું બોલો?
આ એ આ કપા ખોટા ભાવ છે ખાસા ભાવ એમ કે તમને
ચૌદ પચાસ ચૌદ પચાસ પાકા પાકા ચૌદસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન પંદરસો પંદરસો એક બે બે રૂપિયા અગિયાર રૂપિયા પંદરસો ને અગિયાર
પંદરસો કરે, અગિયાર કરે,
પંદરસો અગિયાર.
પંદર અગિયાર ગણે. હવે આ નવ અહીંથી નવ એ શરદભાઈ નવ ના કયો નવ
નવ ગાડી પાકુભાઈ.
મૂકો હજાર કરી નાખો.
ના અગિયારસો
પચીસ પચીસ.
અગિયારસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ પચાસ બારસો રૂપિયા બારસો રૂપિયા એક વાર બે વાર બારસો કેમાં લખે દાદા ગણે બારસો.
બારસો બારસો ગણે ગણે
અગિયાર ગાડી.
હવે હવે અગિયાર. મારે કે તમે કાલથી કાલથી તમે કાલથી એમ
અહીંયા બધી છે સાહેબ.
છેલ્લી છે ને
હાલો ભાઈ અહીંયા આવતે અગિયારસો ને આ કેટલી છે?
અગિયાર અગિયાર.
અગિયાર ગાંહડી છે
અગિયાર અગિયાર કરી નાખો.
અગિયારસો ને બારસો રૂપિયા.
બારસો બારસો બારસો.
ઓલો જે ઘડીકમાં વ્યસન કરતો તો
હા
હા એમ તા અગિયાર અગિયાર માં આવી જાય.
ભાઈ
બારસો રૂપિયા એક વાર બે વાર અગિયાર ગાંહડી બારસો રૂપિયા લખો દ્વારકાધીશ.
અગિયાર. પાકુભાઈ દસ ગાડી.
દસ ગાંહડીના ચૌદ પચીસ પાકા પંદરસો ને એક રૂપિયો પંદરસો ને એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પચીસ રૂપિયા હવાયું પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા પંદર ત્રીસ
હા
પંદરસો ત્રીસ.
વૃંદાવન.
પાંચ ગાડી.
ઓલી પાંચ ઓલી પાંચ મહાવીર છે ઓલી પાંચ. હવે
આ મસ્તીના હતા ઓલા, મને ગમી ગયા હતા તાપડા.
હું તાપડા તાપડા ની પાછા લઈ જવાના છે, એ પાછા લઈ જવાના.
ખાલી લઈ લેવામાં આવ્યું.
હાલો અહીંયા આનું કયો, એ અહીંયા સુધી જોતા જોતા વહી આવો.
ક્યાં પાંચ આવે પાંચ.
પાંચ અહીંયા સુધી પાંચ આવે ભાઈ, ન્યાલી શરૂ થાય અહીંયા સુધી પાંચ, બે ન્યા ત્રણ અહીંયા.
ક્યાંથી પાંચ? આ વહી ગયેલું.
આ ચૌદ તરે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ ચૌદસો ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચૌદસો ને પંચોતેર રૂપિયા
કરી નાખો.
ચૌદ પંચોતેર.
ગણે
ત્રણ ગાડી રૂપિયો
પંચોતેર રૂપિયા બંધ ખુલ્લા પાકા સિત્તેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી ચૌદસો ને એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું ચૌદસો ને નેવું રૂપિયા લખો એમાં રાજ મંદિર.
ચૌદસો નેવું.
દસ દસ
ત્રણ હતી ને? દસ ગાડી.
હાલ બેટા હાલ. લીધો બારસો માં.
એમાં તેરસો.
તેરસો રૂપિયા પગા છે. તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ને દાદા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ચૌદસો ને અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા ગણે.
પછી છે વાળા ધોળું ભળી જાય ને. હા સૌ દસ દસ એક બાપુ
ચૌદ સિત્તેર.
હવે આ ત્રણ ત્રણ અગિયાર પચાસ
પાકા પાકા
કરી નાખો કરી નાખો.
બારસો પૂરા સાહેબ.
બારસો પૂરા.
પંચાવન બારસો રૂપિયા બારસો ને એક બારસો ને એક
હા હવે હાચા.
ઓગણપચાસ.
ઓગણ પચાસ બારસો ને ઓગણ પચાસ રૂપિયા રાજ મંદિર.
બારસો ઓગણપચાસ.
બે
બે આવે સાહેબ.
આ બે હાલો આ બે ના એક હજાર ને પચાસ અગિયારસો રૂપિયા અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ હા અગિયારસો ને પાંચ છ સાત આઠ દસ અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છે ભાઈ દયા ચાલીસ ચાલીસ રૂપિયા લખો એમાં અગિયાર ચાલીસ અગિયારસો ને
અગિયારસો અગિયારસો. મારે હમ ના બોલતા ભરતભાઈ છે તો આપી દો. અગિયાર ચાલે.
સાહેબ અહીં એક આવે, એક એક સાહેબ અહીં એક એક.
ચાલીસ.
અહીં એક છે દાદા.
અહીંયા નાનું એવું ટપુ રહી જાય, એક નાનું ઓલી ગાંહડી નાની રહી જાય બાકી હજી એને કરી નાખો ને ભાઈ બંધ ખોલા પડખે ને પડખે.
ગોપાલ કોટન
અગિયાર ચાલી ભાઈ એનો ભાવ એની પાલટી. હવે હવે આ આઠ
આઠ આવે.
આપો આપો.
અગિયાર પચાસ એકાવન અગિયારસો ને એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ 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 તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બાર સત્તાવન અંબુજા.
બાવન બાવન. દસ ગાડી.
હાલો દસ.
હવે કેટલી?
દસ દસ.
દસ દસ
દસ દસ
દસ ગાડી છે અગિયારસો રૂપિયા. એ ભાઈ જયેશ અગિયારસો પાકા છે જયેશ, તમારા નથી.
અગિયારસો મેં કે અગિયારસો પાકા થઈ ગયા સાહેબ?
હા અગિયારસો રૂપિયા એક વાર, બે વાર, અગિયારસો ને એક રૂપિયો.
પાકા થઈ ગયા સારું.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા. ગોપાલ કોટન.
અગિયાર પચાસ.
આ બાર આવે હવે અહીંથી
બાર ગાંસડી.
આમાં જ છે જે છે આખું બજાર.
નવસો રૂપિયા પાકા. નવસો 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 ક્યાં બાબાઈ?
કોના છે નવસો?
અહીંયા શીતલભાઈ ના પાકા. નવસો રૂપિયા એક વાર, બે વાર, નવસો એક બે ત્રણ ચાર પાંચ છ
હા, લખી લો, તારે લેવું
તમે
આઠ દસ અગિયાર બાર
ના
પણ બહુ વહેલા આવી ગયા છો.
તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
લખી લો.
એમ ગાડી મૂકે મેલતા છે.
છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ન દેવું પણ સિત્તેર રૂપિયા જે તમારા નથી.
આપી જાઓ, આપી જાઓ.
પંચોતેર રૂપિયા, અઠ્યોતેર, એસી માં લેવો એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી અઠ્યાસી રૂપિયા.
બાબા, એ બાબા, પછી મારી ગાડી ભરી જાય ને ભાઈ ઓલામાંથી
નવસો ને અઠ્યાસી. ખોડિયાર.
ચલો સુપર.
ઠેકામાંથી. હા, એટલે ભાઈ ખોટા હું કામ ઓલા બેલા લે.
આ છ ગાડી છ ના ચૌદસો ને છ,
છ ગાડી.
તેરસો ને છ મારા પાકા.
ચૌદસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચૌદસો ને ત્રેપન રૂપિયા. વૃંદાવન.
ચૌદસો ત્રેપન.
ચાર ગાડી હવે.
છ હતી હવે આઠ હવે આવો આવો હવે આ ચાર છે.
ચાર આવે સાહેબ, ચાર આવે.
કયો દાદા ચાર ના તેરસો રૂપિયા.
હા
તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન તેરસો ને ચોપન રૂપિયા.
ખોટી બીટ જ નથી મારે. હું
તેર ચોપન અંબુજા.
હા
એક બે
તેરસો ચોપન.
જઈ ચાલો.
ત્રણ ને અહીંયા સુધી ચાર છે. તેર ચોપન બંધ ખુલા.
આના ચૌદસો કયો
ચૌદસો ચૌદસો એક બે બે ત્રણ ચાર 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 ચૌદસો ને ચાર રૂપિયા એક વાર બે વાર ચૌદસો ને ચાર થયા. ચૌદસો ચાર વૃંદાવન.
ચૌદસો ચાર.
આ બીજે ચાર
બીજી ચાર.
આના પચાસ કયો સાહેબ.
ચોપન ગયો ચાર ના.
હા, હવે બરાબર છે.
કયો કયો સિત્તેર રૂપિયા. સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા. ચૌદ ત્યાસી વૃંદાવન.
ચૌદસો ત્યાસી. પાંચ આવે, પાંચ આવે સાહેબ, પાંચ પાંચ આવે, પાંચ.
બીજી ચાર એટલે હવે ના ના ઓલો એમ કે ને બીજી પાંચ ભાઈ, અને બીજી કે બીજી પાંચ હે બારસો ને પચાસ રૂપિયા પાકા છે.
એકો બાર પચાસ બાર પચાસ
બારસો ને પચાસ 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 બાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ તેરસો ને બાવીસ રૂપિયા તેર બાવીસ ગણેશ.
તેરસો કરો.
તેરસો બાવીસ.
હવે અગિયાર
ડબલ એકા.
ડબલ એકા માલ સુપર નથી. આ અગિયાર ગાંહડી અગિયાર ના અગિયાર પચાસ પાકા અગિયાર ગાંહડી અગિયારસો ને પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, હે એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ બારસો
તમારે કરવા પડશે. નહીં, મારે નહીં, એના એનો વાત
સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી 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 અગિયારસો ને હે અગિયારસો ને એસી રૂપિયા. ગોપાલ કોટા.